ભગવાન શિવલિંગની પૂજા એ નિર્ગુણ નિરંજન નિરાકારની પૂજા છે અને ભગવાનની મૂર્તિ પૂજા જે છે, જટાજૂટ ભગવાન શિવજી, એ ભગવાનની સગુણ પૂજા છે, સગુણ સાકાર. એક પ્રત્યક્ષ એક અપરોક્ષ એ રીતે પણ આપણે જાણીએ છીએ, પણ પ્રત્યક્ષ અપરોક્ષ એ વસ્તુ થોડી જુદી છે. નિરાકાર અને સાકાર. ગઈકાલે પણ મેં તમને કીધું હતું કે પ્રત્યક્ષ અને પરોક્ષ ભગવાન. આપણા માતા પિતા છે એ પ્રત્યક્ષ છે, માતા પિતા છે. ગુરુ મહારાજ છે તો એ આપણા પ્રત્યક્ષ છે, હાજરા હજુર છે. મંદિરમાં મૂર્તિ છે, પ્રત્યક્ષ નથી. ભગવાન પરોક્ષ છે. કેવા છે? પરોક્ષ છે. એ તમને હાથ પકડીને કંઈ કહેશે નહીં. એની પાસે જે કરવાનું છે તમારે કરવાનું છે ત્યાં. અને પ્રત્યક્ષ જે ભગવાન છે ત્યાં તમારે કંઈ નથી કરવાનું, એ ભગવાન તમારું કરશે. ગુરુજી હશે, માતા પિતા હશે, કોઈ તમે જેને ભગવાન જેવા માનતા હશો એ તમારું કામ કરશે. મૂર્તિ કે એ તમારું કામ પ્રત્યક્ષ નહીં કરે, પણ તમને અદ્ભુત શક્તિ પ્રદાન કરે. મારા ભાઈ બહેનો, એટલે હું તમને કહી રહ્યો છું, લિંગ પૂજા, શિવલિંગ ઘરે ઘરે રાખો, કારણ કે શિવલિંગની જે શક્તિ છે એ અદ્ભુત હોય છે. આખા બ્રહ્માંડનો આકાર પર અંડાકાર છે બ્રહ્માંડ, અને શિવલિંગનો આકાર પણ એ જ બ્રહ્માંડનો આકાર છે. શિવલિંગ જેના ઘરમાં છે એનામાં સમસ્ત બ્રહ્માંડની શક્તિઓ આવીને નિવાસ કરે. સાહેબ, એને થોડી થોડી વાપરતા શીખીએ, પોઝિટિવિટી એને અંદરથી આપણને મળે. એમાં પણ જો આપણા હાથમાં અમુક શિવલિંગ આવી જાય, એમાં પ્રથમ શિવલિંગ કહેવામાં આવ્યું છે સ્ફટિક ચિંતામણી. પછી તો પારદ શિવલિંગ પણ અદ્ભુત કહેવામાં આવે છે. પારદ જે બાણાસુર પાસે હતું. કોની પાસે હતું? બાણાસુર પાસે હતું. રાવણ પણ શિવલિંગની પૂજા કરતો, ભગવાનને સ્વયં લઈ આવ્યો હતો કૈલાસમાં જઈને. અને આપણા આ નર્મદા કિનારે આપણે બેઠા છીએ, એટલે મારા ભાઈ બહેનો, હું તમને નર્મદાની થોડીક વાત કરી દઉં. નર્મદાના કિનારે આપણે બેઠા છીએ ત્યારે ભગવાન શિવજી તો અનેક સ્વરૂપે, અનેક સ્વરૂપે બોલી શ્રી રંગાવધૂત મહારાજ કી હે. દિગંબરા દિગંબરા. હલો નારેશ્વર, એ અલખની ધૂણી ધખે છે ત્યાં. આજે પણ ધૂણી ધખે છે. આજે પણ રંગાવધૂત મહારાજ ક્યાંય ગયા નથી. આજે પણ એના પગલાનો સ્પર્શ કરી અને તમે આંખે લગાડો ને સાહેબ, આંખનું તેજ તેજ આંખમાં તમારા અંદર રોમે રોમની અંદર, મને તો અનુભવ છે. પણ થોડું ભાવથી જવું પડે. પછી તમે હાવ એમને એમ ગયા હો ને એમને પાછા આવો તો એ તમારો વાંક છે. આજે પણ વૃંદાવનમાં કૃષ્ણ રાસ રમે છે, આજે પણ પ્રત્યક્ષ રમે છે કૃષ્ણ. પણ જેને આંખો હોય એ દેખાય. તમે કહેશો અમારે આંખો તો છે, પણ એ નહીં, અંતરની આંખો. કઈ આંખો? એટલે સંતો કહે છે કે અંતરના પડદા ખોલી દ્યો. આપણે તો આપણા ઘરવાળાની હારે ભાવ નહીં હતો, આપણે આપણા પાડોશીની હારે, આપણે પાડોશીની હારે હરખું ન બનતું હોય એ ક્યાં મંદિરમાં ભગવાન દેખાય? હું તો કહું કોઈને કાંઈ ના આપો તો કાંઈ નહીં, પણ કોઈને મુસ્કાન તો દેજો. કોઈની સામું જોઈને, પાડોશીની સામે જોઈ, આપણો દુશ્મન હોય એની સામે જોઈને કમસે કમ હસો તો ખરા. કોઈને કાંઈ ના આપો તો કોઈ ચિંતા નહીં, પણ કભી કિસી કો મુસ્કાન તો દે દેના યાર. ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દીજે, અવલને આપજે ગુલશન, મને વેરાન વન દેજે. કવિ કહે છે મને વેરાન. હું ભલે દુઃખી થાવ, પણ મારે આગળ પાછળ જે રહેલા લોકો છે એ દુઃખી ન થવા જોઈએ. તું એકલો દુઃખ ભોગવી લેજે. અને એવા દેવ કોઈ હોય તો એ દેવ છે દેવાધિદેવ Mahadev, જેની સાધના, જેની ધૂણી નર્મદા કિનારે શ્રી રંગઅવધૂત મહારાજે દખાવી. પોતાની ભર યુવાની કાળ જે હતો એ ભર યુવાની કાળમાં અન્ય વિષયોમાં ન ઘૂમ્યા, અન્ય વિષયોમાં ભટક્યા નહીં, પણ એણે પોતાની યોગ્ય દિશામાં પોતાની શક્તિનું વિસ્તરણ કર્યું. અને એ વખતે તો એ નર્મદા કિનારા પર કંઈ જ નહોતું. જ્યારે મહારાજશ્રી જ્યારે ધૂણી દખાવી ત્યારે ત્યાં કંઈ જ નહોતું, એક મકાન એક પણ નહોતું ત્યાં નારેશ્વરમાં. અને એ નર્મદાના કિનારે મહારાજશ્રી એક નાનકડી ઝૂંપડી બાંધી અને તપશ્ચર્યા પ્રારંભ કરી. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે
દિગંબરા, શિવ દિગંબરા. એકાંતમાં રહેવું છે, જ્યાં કોઈ આવે નહીં, કોઈ જાય નહીં, એવા સ્થાન ઉપર એક ઝૂંપડી બાંધી નર્મદાના કિનારે અને ધૂણી દખાવી. નિયમ લીધો કે હું વસ્ત્ર પણ ન પહેરું, દિગંબર. ઠંડી લાગે, એટલે ઠંડી લાગે એટલે પેલી ભસ્મ જે હોય ને એ ભસ્મ લઈ અને પોતાના શરીર લગાડે. થોડી ગરમ ગરમ ભસ્મ હોય અથવા તો ભસ્મનું કવચ થઈ જાય થોડું ઉપર, તો ઠંડી ઓછી લાગે. એના કારણે મહારાજશ્રી પોતાના શરીર ઉપર, આખા શરીર ઉપર ભસ્મ લગાડે અને બેસીને રાતના આખી રાત ભગવાનના નામનો જપ કરે, પૂજાપાઠ કરે. અને સાહેબ વેશ જોવો તો એ જટાઓ વધવા લાગી ને દાઢીને ખબર નહીં. રોજ બપોર થાય અને પર્ણકુટીની અંદર તાંજળિયાની ભાજી અને રોટલો આવીને કોક મૂકી જાય. સાંભળજો, રોટલો ને ભાજી, રોટલો ને શાક, બીજું કાંઈ નહીં, મૂકી જાય. કોણ મૂકે? મહારાજ નાવા જાય, મહારાજ કંઈક કામ ખબર ન પડે ક્યારે આવી જાય. પછી તો એક વખત એમણે જોયું કોણ મૂકી જાય છે. એક 12 વર્ષની કન્યા થાળી લઈને આવે અને મહારાજની ઝૂંપડીની અંદર ભોજન મૂકી જાય. એક દિવસ મહારાજશ્રીએ છુપાઈને જોયું અને હાથ પકડી દો, એ કન્યા કોણ છે? બેટા અહીંયા તું રોજ જમવાનું મૂકી જાય છે, તું કોણ છે? દાદા મને ન ઓળખી? હું તમારી નર્મદા છું. મારે કિનારે કોઈ ભૂખ્યો રહે એ મને ગમતું નથી. મારે કિનારે કોઈ ભૂખ્યો રહે કોઈ. અને આજે પણ નર્મદામાં જે પરિક્રમા કરે ને, તમે જોજો પરિક્રમા કરતા કરતા જે લોકો હજારો માણસો પરિક્રમા કરે છે, પણ કોઈ ભૂખ્યું રહેતું નથી. કારણ કે ભંડારા એવા ચાલે છે સાહેબ, એવા રસોડા ચાલે છે, અમે જોયા છે એવા રસોડા ચાલે. અમુક અમુક અંતરે જ્યાં જ્યાં એના નિશ્ચિત કરેલા કે અહીંયા આ લોકો આટલા સમયે પહોંચી જાય, ચાલતા જાય, ત્યાં જમવાની વ્યવસ્થા નર્મદા માએ કરી કરીને આજે પણ એટલા રસોડા, એટલા બધા તમારા જેવા ભક્તો, આપણા જેવા માણસો જઈ જઈ અને ત્યાં બધી જ વ્યવસ્થા કરે છે સાહેબ. આ વ્યવસ્થા આપણી નથી, આ વ્યવસ્થા મારા નર્મદા માની છે.
મારા ભાઈ બહેનો, નર્મદાજી સાક્ષાત છે. રંગ અવધૂત મહારાજે નર્મદાજીને પ્રણામ કર્યા. હાથ પકડીને, નર્મદાજીનો હાથ પકડીને નર્મદાજીને જાણે આમ નહીં, આપણે ઘણાને જેને બહુ પ્રેમ કરતા હોય હાથ પકડીને આમ કહીએ કે અરે યાર, આમ યાર, આમ નહીં કહેતા. નર્મદાજીને રંગ અવધૂત મહારાજે કીધું, સાંભળો કે હા, હું જે સ્થાન ઉપર બેઠો છું અહીંયા, આ સ્થાન ઉપર એવી દિવ્ય લીલા મને બતાવો, એવી મને લીલા બતાવો તમે કે આ સ્થાન ઉપર તમે હાજરા હજુર છો, એવી લીલા મને દર્શન કરવા છે, મારે તમારી લીલા જોવી છે. મહારાજ, મારી લીલા અદ્ભુત છે, સાંભળો. હું જ્યારથી વહન કરું છું મેકલ પર્વત ઉપરથી, જ્યારે મેકલ પર્વતની દીકરી બનીને જ્યારથી હું આવી છું ત્યાંથી લઈ અને છેક દરિયામાં મળી ત્યાં સુધી મારી એક એક લીલાઓ અદ્ભુત છે. અબજી, એના માટે મારું લીલાનું દર્શન કરવા માટે આ જીવન પણ તમારું ટૂંકું પડે, કારણ કે હું તો યુગોથી, યુગો યુગોથી મારો જન્મ થયો ત્યારથી લઈ આજ સુધી અનેક કર્તવ્ય મેં નિભાવ્યા છે. પણ મહારાજ, તમને વચન આપું છું કે જ્યારે જ્યારે તમે મને યાદ કરશો ત્યારે હું આવીશ, આવીશ ને. તમે જ્યારે જ્યારે મને યાદ કરશો ત્યારે હું આવીને ઊભી રહીશ. કઈ અને નર્મદાજી અદૃશ્ય થાય છે. મહારાજ શ્રીને થયું કે લાવ, માં કહીને ગયા છે તો કંઈક એની લીલાના દર્શન તો કરીએ. નારેશ્વર ગામમાં જઈને મહારાજ શ્રીએ ઢોલ પીટાવી દીધો કે આખા ગામનું જમણવાર ઝૂંપડીએ છે, બાવાની ઝૂંપડીએ. ગામવાળા વિચાર કરવા લાગ્યા, બાવાની ઝૂંપડીયામાં કાંઈ છે નહીં, એક ધૂણો છે ખાલી, ધૂણા સિવાય કાંઈ નથી. અને બાપજી કહે છે બધાને જમવાનું છે, જમવાનું. આખા ગામનો ધુમાડો, ગામ ધુમાડો સમસ્ત બંધ કર. મહારાજ શ્રી કે હા, આ બધું કઈ રીતે થશે? કે તમે ચિંતા ન કરો, અવધરદાની બેઠો છે, મારી માં નર્મદા બેઠી છે. બધાને વિશ્વાસ નથી આવતો, પણ છતાં બાપજીએ આગ્રહ કરીને કહી દીધું કે આવતીકાલે કોઈએ પણ ઘરે રસોઈ કરવાની નથી. લોકોને થયું કઈ વાંધો નહીં, જવા તો દો, શરૂઆતમાં શું થાય છે આપણે જોઈએ બધા ભેગા મળીને. લોકો તો તમાશો જોવા તૈયાર હોય. આ બાજુ સવારના 10 વાગ્યા અને હવે તો રસોઈની આમ તૈયારી હોવી જોઈએ ને 10 વાગ્યા એટલે તો, કારણ કે 11:30 12 વાગે તો જમણવાર થઈ જવું જોઈએ. પણ કંઈ ઠેકાણું હતું નહીં, હજી સુધી કોઈ વાસણ આવ્યા નથી, કોઈ થાળીઓ આવી નથી, કંઈ ભંડારાને કોઈ સામગ્રી નહીં. અને આ તો રંગ અવધૂત મહારાજ તો બેઠા છે. દિગંબરા દિગંબરા શ્રી પાદ વલ્લભ દિગંબરા, દિગંબરા
દિગંબરા દિગંબરા શ્રી પાદવલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રી પાદ વલ્લભ દિગંબરા,
દિગંબરા દિગંબરા શ્રી પાદવલ્લભ દિગંબરા.
દિગંબરા શ્રી દિગંબરા શ્રી પાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રી પાદવલ્લભ દિગંબરા.
હે માં નર્મદા, હે માં નર્મદા, આજના સમયે આજ હું તમારું સ્મરણ કરું છું. આજના સમયે હું તમારું સ્મરણ કરું છું. અને સ્મરણ કરતાની સાથે જ નાની નાની કન્યાઓ ટોળામાં વળી અને આવવા લાગી અને સાહેબ ચૂલાઓ તૈયાર થયા અને સાહેબ ભંડારો શરૂ થઈ ગયો. એક બાજુ બહેનો આવી, રસોઈઓ થવા લાગી કે આ નારી કન્યાઓ શું કરશે કન્યાઓ? પણ કન્યાઓએ જ્યાં દોડી દોડીને કામ જ્યાં શરૂ કર્યું ત્યાં તો આકાશમાંથી પાર્ષદો ઉતરવા લાગ્યા, દેવતાઓ નીચે આવવા લાગ્યા નર્મદા કિનારે અને બધી જ સામગ્રીઓ લાવવા લાગ્યા. આ લો, આટલું ઘી લો, આટલું તેલ લો, આટલું દવા. અને સાહેબ એ જ નર્મદાના કિનારે મહાભંડારો રસોઈ કલાકની અંદર તો આમ રસોઈના તપેલાના તપેલા ભરાઈ ગયા. ઓ જ્યાં હરી ઢુકડો, જ્યાં અન્નનો ટુકડો, અન્નનો ટુકડો ત્યાં હોય ને ત્યાં હરી ઢુકડો એટલે નજીક નજીક પડે સાહેબ. અને ત્યારથી રંગ અવધૂત મહારાજે નક્કી કર્યું કે માં, મને વિશ્વાસ આવી ગયો, હવે અહીંયા અન્નક્ષેત્ર ક્યારે બંધ નહીં થાય, અહીંયા અન્નક્ષેત્ર ક્યારે બંધ નહીં થાય એવો સંકલ્પ કર્યો. અહીંયા આવનાર કોઈ વ્યક્તિ ભૂખ્યો ન જવો જોઈએ. માં નર્મદાજીએ વચન આપ્યું કે સાંભળ કે હા, આ નારેશ્વર ગામ એક ધામ બનશે, ધામ. અહીં દેવતાઓનો વાસ રહેશે કાયમ માટે, અને અહીં જે લોકો આવશે એની મનોકામના હું નર્મદા પૂરી કરીશ.